આપ જોઈ રહ્યા છો Spark Today News. Gujarat પ્રદેશ કોંગ્રેસ સેવાદળના સંગઠનને મજબૂત બનાવવા માટે, સંગઠનનો વિસ્તાર વધારવા માટે Vadodara જિલ્લાના શેરખી મુકામે સોમવારે દસ કલાકે કારોબારી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય શ્રી લાલજીભાઈ દેસાઈ તથા Gujarat પ્રદેશ કોંગ્રેસ સેવાદળના અધ્યક્ષ પ્રગતિબેન આહિર, Gujarat ના પ્રભારીશ્રીઓ હાજર રહ્યા હોય અને એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે.
સંગઠન ક્યાં પહોંચ્યું છે, કેટલું પહોંચ્યું છે અને તમામ પદાધિકારીઓ સાથે મળી અને Gujarat માં આપણે બરોડા જિલ્લા છે એ હું એવું માનું છું કે સેન્ટરનો જિલ્લો માનવામાં આવે છે અને એ જિલ્લાને કેવી રીતે કોંગ્રેસમય બનાવી અને મજબૂત બનાવી શકાય એના માટે તમામ પદાધિકારીઓ સાથેની મિટિંગ હતી. એમાં બરોડા જિલ્લાના પ્રમુખ જસપાલભાઈ અમારી સાથે રહ્યા હતા અને કોંગ્રેસના ઘણા આગેવાનો પણ સાથે રહ્યા હતા. અને આગામી દિવસોમાં જિલ્લા લેવલે અમે શિબિરનું આયોજન કેવી રીતે કરી શકીએ, અમારા અમુક પ્રોગ્રામો છે કે રવિ મિલન છે કે ધ્વજવંદન છે એ તાલુકા.